માલસણ બ્રાન્ચ કેનાલમાં નાગલાનું ખારું પાણી નાખવામાં આવતું હોવાથી વાવ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તેમજ મહામંત્રીઓ, કાર્યકર્તાઓ અને ખેડૂતો દ્વારા થરાદ પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. છેલ્લા કેટલાક સમયથી નાગલા ગામનું ખારું પાણી માલસણ બ્રાન્ચ કેનાલમાં નાખવામાં આવી રહ્યું છે, જે પાણી દૂષિત અને ગંદુ અને ખારું હોવાથી માલસણ બ્રાન્ચ કેનાલમાં નાખતા કેનાલની આજુબાજુના તમામ ખેડૂતોની ખેતીની જમીનમાં મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે અને આજુબાજુમાં વસવાટ કરતા ખેડૂતોને પીવાના પાણીની ટંકીઓમાં પણ પાણી ખારું થઈ રહ્યું છે અને ખારાશવાળા પાણીના લીધે કેનાલને પણ નુકસાન જણાઈ રહ્યું છે. માલસણ બ્રાન્ચ કેનાલ દ્વારા 25 જેટલા ગામોને પિયત માટે પાણી આપવામાં આવે છે. માલસણ, રાવળા, ચાંદરવા, દીપાસરા, ખીમાણા, પાદર તેમજ અન્ય ગામોની જમીન ખારાશવાળી થતા અટકાવવામાં આવે તેવી અમુક ખેડૂતોની માંગ સત્વરે સ્વીકારી ખારું પાણી કાયમી માટે બંધ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. અહેવાલ થરાદથી વિક્રમાચાર્ય સાથે અમૃતાચાર્ય, Gujarat Nirman news bureau report.
મારું નામ પ્રકાશભાઈ હરિરામભાઈ વ્યાસ, ભારતીય જનતા પાર્ટી વાવ તાલુકા મહામંત્રી તરીકેની મારી જવાબદારી છે. છેલ્લા કેટલાક સમયથી વાવડી, માલસણ, રાવળા તેના આજુબાજુના 5થી 10 ગામના ખેડૂતોની એક સમસ્યા હતી મોટી કે નાગલા ગામનું જે ખારું અને દૂષિત પાણી નર્મદાની માલસણ બ્રાન્ચની અંદર ઠાલવવામાં આવી, એનો નિકાલ કરવા માટે જે વ્યવસ્થા ત્યાં ગામ લોકો દ્વારા કરવામાં આવી હતી, પરંતુ જેનાથી આ વાવડી, રાવળા, માલસણ એના સિવાયના 4થી 5 ગામોમાં આ પાણીનું ખારું પાણી થઈ રહ્યું હતું, તળ ખારા થઈ રહ્યા હતા. એટલે આ ગંભીર સમસ્યા હતી. આ સમસ્યા બાબતે અમને ત્યાંના ખેડૂતોની રજૂઆત મળી તો સંગઠનને સાથે રાખીને ગઈકાલે અમે ત્યાં સ્થળ નિરીક્ષણ પણ કરી આવ્યા હતા અને ગેટ પણ બંધ કરાવ્યો હતો. પરંતુ અમારા ગયા પછી ફરીથી એ ગેટ ચાલુ કરી અને પાણી નિકાલનું કામ ચાલુ રહેતા આજે વાવ થરાદ એસડીએમ સાહેબને રૂબરૂ મળી સંગઠન અને એ 5 ગામોના ખેડૂતોને સાથે રાખી અને સાહેબશ્રીને રજૂઆત કરી છે કે આ આવનાર સમયમાં તાત્કાલિક આ પાણી બંધ કરવામાં આવે, નહીંતર આગામી સમયમાં ખેડૂતોને સાથે રાખીને અમે કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરવાના છીએ. પરંતુ અમને અહીંયાથી સાહેબશ્રી દ્વારા ખાતરી આપવામાં આવી છે કે 2 દિવસમાં એનું જે કંઈ પણ હશે ત્યાં સ્થળ નિરીક્ષણ કરી અને જે પણ કંઈ કાયમી ઉકેલ, એનો કાયમી હલ નીકળતો હોય, કાયમી ઉકેલ આવતો હોય છે એવું ઘટતી કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. એ જ.
હું પટેલ ઈશ્વરભાઈ લક્ષ્મણભાઈ, વાવ ભારતીય જનતા પાર્ટી પ્રમુખ. કાલે અમે ત્યાં જે નાગલાનું ખારું પાણી કેનાલમાં નાખવામાં આવે છે માલસણ બ્રાન્ચમાં, એને બંધ કરાવવા માટે ગયા હતા. ગેટ બંધ કર્યા, પાણી પણ બંધ કરાવ્યું હતું, પણ છતાં પણ અમે નીકળ્યા પછી ફરીથી ચાલુ થઈ ગયું હતું. એટલા માટે આજે અમે પ્રાંતમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને તંત્રને સાથે લઈ અને સાહેબ 100 સુધીમાં પાણી બંધ કરાવી દઈશું. આટલું હું ભારતીય જનતા પાર્ટી પ્રમુખ તરીકે મારી રજૂઆત હતી, એ રજૂઆત કરી અને આજે આવેદનપત્ર આપેલ છે. તરત તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તથા ખેડૂત મિત્રો પણ પહોંચે ગામના સાથે.